ભારતીય જનતા પાર્ટીના સ્ટેટ મીડિયા પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશભાઈ દવેની ગુજરાતના બ્રહ્મ સમાજના કન્વીનર તરીકે નિયુક્તિ થતાં સમગ્ર બ્રહ્મ સમાજમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે, જેને લઈને અમદાવાદ શહેરના બ્રહ્મ સમાજના આગેવાનો તથા લોકો દ્વારા ગાંધીનગર કમલમ ખાતે યજ્ઞેશભાઈ દવેનું હાર પહેરાવી તેમજ પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેઓને તેમની આ નિયુક્તિ બદલ અભિનંદન તેમજ શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર શ્રદ્ધાબેન, ડોક્ટર વિકાસ શુક્લા, ડોક્ટર મનીષ દુબે, મોનુ મિશ્રા, શિવકુમાર શર્મા, આકાશ મિશ્રા, સંદીપ મિશ્રા, ગિરીશ મિશ્રા, ત્રિપાઠીજી, વિજય દુબે અને પત્રકાર સંજીવ રાજપૂત સહિત બ્રહ્મ સમાજના અગ્રણીઓ, આગેવાનો, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.